આજનો દિવસ એ અમારા તમામ સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ આયરે પરિવાર માટે આજનો દિવસ સૌથી દુઃખદ દિવસ છે. ત્યારે આજના દિવસે અમારી વચ્ચેથી અમારા બા એવા લીલાબા અમારી વચ્ચેથી દેવલોક પામ્યા, ત્યારે વિસ્તારના તેમજ અને બાની યાદની અંદર આજના દિવસે વિસ્તારના જે ગંગા સ્વરૂપ બહેનો છે એ તમામ ગંગા સ્વરૂપ માતાઓને આજના દિવસે શિયાળાના કારણે અહીંયાથી ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું છે. સાથે જે વિસ્તારે છેલ્લા વીસ વીસ વર્ષથી અમને જ્યારે આશીર્વાદ આપ્યા હોય અને એ આશીર્વાદ પર જ્યારે જ્યારે પણ સેવાકીય કામો આવે અને એ વિસ્તારની અંદર અમે ઊભા રહેતા હોઈએ છીએ, ત્યારે વિસ્તારને આજના દિવસે વિસ્તારના લોકો માટે જે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી અહીંયાથી કૈલાસધામ રથ આજના દિવસે સમર્પિત કર્યો છે.
વડોદરાના નેતા અને ટીએનએનના માલિક ભાઈ શ્રી રાજેશભાઈ અને શ્રીરંગભાઈ આયરે તથા સાઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાજેશભાઈ, દીપકભાઈ અને જીતુભાઈના માતુશ્રી લીલાબેનના પાંચમી પુણ્યતિથિ નિમિત્તે મોક્ષધામ વાહિની અને ધાબળાનું વિતરણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજેશભાઈના જે સામાજિક કામો છે તે અલગ પ્રકારના જ હોય છે અને આ વખતે ફરીથી રાજેશભાઈ અને શ્રીરંગભાઈ દ્વારા જ્યારે મોક્ષધામ વાહિનીની જે શરૂઆત કરી છે, કેટલા એવા જે વડીલો હોય છે કે જે આ પ્રકારનું દાન કરી શકતા હોય છે, એને દાન કરીને પણ આ એક સેવા કરવી અને એનું પુણ્ય કમાવું.
આજનો દિવસ એટલે અમારી માટે બહુ યાદગાર દિવસ છે. આજે દિવસ અમારા માતા દેવલોક પધારેલા અને આજે એમના યાદમાં આજે અમે ગંગા સ્વરૂપ બહેનોને ગંગા સ્વરૂપ બહેનોને આજે અમે ધાબળા વિતરણનો કાર્યક્રમ રાખ્યો અને સાથે સાથે જે દેવલોક પામ્યા છે એમની માટે અમે મેં કૈલાસધામ રથ રથનો એનું પણ અમે એ કરેલું છે.